સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતના આ વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. ગુજરાતમાં લાંબા વિરામ બાદ ફરીથી વરસાદ પડ્યો છે. વડોદરાના શિનોરમાં મેઘરાજા ફરી એકવાર મનમૂકી વરસ્યા છે. મોટી ભાગોળ, નાની ભાગોળ અને માલસર રોડ સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો હતો. આ ઉપરાંત સિવિલ કોર્ટ, સેગવા રોડ અને સાધલી રોડ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. શિનોરમાં સિઝનનો 45 ઇંચ વરસાદ વરસ્યો હતો. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે સપ્ટેમ્બર મહિનાના અંતમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સગીર સંતાનને વાહન આપ્યું તો માતા પિતા દંડાશે. અમદાવાદમાં સગીર બાળકોને વાહન આપવા બાબતે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદમાં હવે સગીર વયના બાળકોને વાહન ચલાવતા પકડાશે તો પોલીસ તેઓના માતા પિતા સામે કાર્યવાહી કરશે. જિલ્લા શિક્ષણાધિકારી, શહેર ટ્રાફિક પોલીસ અને આરટીઓ સ્પેશિયલ ડ્રાઈવ કરશે. શાળાઓ વિદ્યાર્થી માટેની જવાબદારી લે તે માટે અમદાવાદ ગ્રામ્ય ડીઓએ પરિપત્ર કર્યો છે. જો કે આ માટે અમદાવાદ આરટીઓએ જુલાઈ મહિનાથી જ કાર્યવાહી શરૂ કરી છે. ગુજરાતને ફરી ગમરોળશે મેઘરાજા. હવામાન વિભાગે વ્યક્ત કરી આ જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના. ગુજરાતમાં હાલ મેઘરાજા ધીમી ગતિએ વિદાય લઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતમાં ગઈકાલે 5 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં સંખેડામાં 2 ઇંચ જ્યારે તિલકવાડામાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ત્યારે હવે હવામાન વિભાગ દ્વારા 27 સપ્ટેમ્બર સુધીની વરસાદની આગાહી જારી કરવામાં આવી છે. આજે 22 સપ્ટેમ્બરના રોજ અમરેલી, ભાવનગર, દાહોદ અને વડોદરા, ભરૂચ, નર્મદા અને છોટા ઉદેપુર, પંચમહાલ, સુરત અને તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, દમણ, દાદર અને નગર હવેલીમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સરકારની મોટી જાહેરાત, પશુપાલનથી આવકમાં વધારો કરો. પશુપાલકો માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં સરકાર રૂપિયા 50 લાખ સુધીની સબસિડી આપી રહી છે, જેથી ખેડૂતો તેમના પશુપાલનના પ્રયાસોને મજબૂત બનાવી શકે છે. આ માટે સરકાર રાષ્ટ્રીય પશુધન મિશન યોજના ચલાવી રહી છે. ખેડૂતોને રાષ્ટ્રીય પશુધન મિશન દ્વારા પશુપાલન માટે સહાય અને સબસિડી આપવામાં આવી રહી છે. 1 કરોડની લોન લઈને ઘેટા, બકરા ઉછેર અને અન્ય પશુપાલન એકમોની સ્થાપના કરી શકે છે. ગુજરાતમાં ટ્રેન ઉથલાવવાનું મોટું ષડયંત્ર. ગુજરાતમાં પણ ટ્રેન ઉથલાવવાનું ષડયંત્ર સામે આવ્યું છે. સદનસીબે રેલવે સ્ટાફની સતર્કતાને કારણે દુર્ઘટના ટળી છે. વડોદરા ડિવિઝને શનિવારે એક વિડીયો જાહેર કરીને જણાવ્યું કે કીમ રેલવે સ્ટેશન નજીક યુપી લાઇનના ટ્રેક પરથી અજાણ્યા વ્યક્તિએ ફિશ પ્લેટ અને કેટલીક ચાવીઓ ખોલી હતી, જે ટ્રેક પર જ રાખી હતી. ત્યારબાદ ટ્રેનની અવર જવર બંધ કરી દેવામાં આવી હતી. આ પહેલા અન્ય રાજ્યમાં પણ આવી રીતે ટ્રેન ઉથલાવવાનું ષડયંત્ર કરવામાં આવ્યું હતું.
તિરુપતિ મંદિરનો વિવાદ અમદાવાદ પહોંચ્યો. હાલમાં આંધ્રપ્રદેશના સુપ્રસિદ્ધ તીર્થધામ તિરુપતિના લાડુના પ્રસાદમાં ફિશ ઓઇલ અને ચરબીને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે હવે આ વિવાદ અમદાવાદ સુધી પહોંચ્યો છે. પ્રસાદ માટે અમૂલ દ્વારા ઘી સપ્લાય કરવામાં આવ્યું હોવાના સમાચાર મામલે અમૂલે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી છે. અમૂલની પ્રતિષ્ઠા ખરડવા આ સમાચાર ફેલાવ્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે. મહત્વનું છે કે તિરુપતિ મંદિરના વેચાતા પ્રસાદમાં પ્રાણીની ચરબી અને ફિશ ઓઇલ વપરાતા મામલો સામે આવ્યો છે. વરસાદ, ઠંડી અને હવે આવશે vavajodu. બંગાળની ખાડીમાં ફરી એકવાર વાતાવરણ બગડ્યું છે, જેના કારણે આ અઠવાડિયે ચક્રવાત સર્જાવાની સંભાવના છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે બંગાળથી લઈને આંધ્રપ્રદેશ સુધી એક સપ્તાહ સુધી વરસાદની આગાહી કરી છે. અગાઉની બે સિસ્ટમથી વિપરીત, જેણે પૂર્વ અને ઉત્તરીય ભાગોમાં ચોમાસાના વરસાદને સક્રિય કર્યો હતો, સંભવિત સિસ્ટમ હવામાન પ્રવૃત્તિને મધ્ય ભાગોમાં લઈ જશે. ચોમાસાની વાપસી સાથે હવે બંગાળના આકાશ પર આફત સવાયેલી છે. ગીર નેશનલ પાર્કને લઈ કામના સમાચાર. ગીર નેશનલ પાર્ક ફરવા આ સરકારી વેબસાઇટ girlion.gujarat.government.in launch કરી છે. ગીર નેશનલ પાર્ક અને તેની આસપાસના વિસ્તારો ફરવા માટે પ્રવેશ પરમિટની એડવાન્સ બુકિંગ માટે આ વેબસાઇટ કાર્યરત કરવામાં છે. ઇન્ટરનેટ પરની અન્ય ખાનગી વેબસાઇટ રાજ્ય સરકાર કે વન વિભાગ દ્વારા અધિકૃત કરવામાં આવી નથી. ભાલતાના નામથી એન્ટ્રી પરમિટ બુક કરવા માટે ખાનગી વેબસાઇટ્સ ઉપલબ્ધ છે. આવી સાઇટો પર બુકિંગ કરવાનું ટાળજો. જગતના તાત માટે સારા સમાચાર. ગુજરાતમાં એરંડાની ખેતી કરતા 20,000 ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાના બિયારણો અને ઓર્ગેનિક ખાતર પૂરા પાડીને તેમને મદદ કરવા માટે હવે એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડે વારે આવ્યું છે, જેનો ઉદ્દેશ ગુજરાતના વિવિધ જિલ્લામાં એરંડા જેવા મહત્વના પાકની ઉપજ અને નફાકારકતા વધારવાનો છે. વધુ સારા ઇનપુટ પૂરા પાડીને ખેડૂતોને સશક્ત બનાવવા તથા ટકાઉ ખેત પદ્ધતિઓને પ્રોત્સાહન આપવા માટે મદદરૂપ થશે. તિરુપતિમાં ઘી સપ્લાય કરતી ફેક્ટરી પર દરોડા. આંધ્રપ્રદેશના તિરુપતિમાં લાડુ પ્રસાદમમાં ફિશ ઓઇલ અને જાનવરોની ચરબી વપરાતી હોવાનો ઘટસ્ફોટ બાદ વિવાદ થયો છે, જેમાં હવે તિરુપતિ મંદિરમાં ઘી સપ્લાય કરનાર તમિલનાડુના ડિંડીગુલ સ્થિત એઆર ડેરી ફૂડ્સ ફેક્ટરી પર ખાદ્ય વિભાગના દરોડા પડ્યા છે. કેન્દ્ર અને રાજ્યના ફૂડ સેફ્ટી વિભાગના અધિકારીઓ અહીં ફેક્ટરીનું નિરીક્ષણ કર્યું હતું. મહત્વનું છે કે તિરુપતિ મંદિરના વેચાતા પ્રસાદમાં પ્રાણીની ચરબી અને ફિશ ઓઇલ વપરાતા મામલો સામે આવ્યો છે. પીએમ મોદી અમેરિકાના પ્રવાસે રવાના. પીએમ મોદી ગઈકાલે અમેરિકાના 3 દિવસના પ્રવાસે રવાના થયા છે. પીએમ ત્યાં ક્વાડ સમિટમાં ભાગ લેશે. પીએમ તરીકે તેઓ નવમી વખત અમેરિકાની મુલાકાતે જઈ રહ્યા છે. મુલાકાત પહેલા તેમણે કહ્યું, આજે હું રાષ્ટ્રપતિ બાઇડેનના વતન વિલ્સિંગ્ટનમાં આયોજિત ક્વાડ સમિટમાં ભાગ લેવા અને ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં સમિટ ફોર ફ્યુચરને સંબોધવા માટે યુએસ જઈ રહ્યો છું. પીએમ મોદી 3 દિવસ અમેરિકામાં રોકાશે.
કર્ણાટકના તમામ મંદિરોમાં નંદિની ઘીનો ઉપયોગ ફરજિયાત કરાયો. તિરુપતિ મંદિરમાં ઘીમાં પ્રાણીની ચરબીના ઉપયોગના વિવાદ વચ્ચે કર્ણાટક સરકારે શુક્રવારે રાજ્યના મંદિર સંચાલન સંસ્થા હેઠળના તમામ 34,000 મંદિરોમાં નંદિની બ્રાન્ડના ઘીનો ઉપયોગ ફરજિયાત બનાવવાનો નિર્દેશ જારી કર્યો હતો. જે અનુસાર મંદિરની ધાર્મિક વિધિઓમાં જેમ કે દીવા પ્રગટાવવા અને પ્રસાદ તૈયાર કરવા માત્ર નંદિની ઘીનો ઉપયોગ કરવાનું કહેવામાં આવ્યું છે, જેનું ઉત્પાદન કર્ણાટક મિલ્ક ફેડરેશન કરે છે. ગુજરાતમાં 25 અને 26 સપ્ટેમ્બરે યેલો એલર્ટ, ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં યેલો એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સમગ્ર ગુજરાતમાં 25 અને 26 સપ્ટેમ્બરે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. મસ્જિદ તોડવાને લઈને હોબાળો, વાતાવરણ તંગ. મુંબઈના ધારાવીમાં મહેબૂબ એ સુબાનિયા મસ્જિદના ગેરકાયદે ભાગને તોડી પાડવાને લઈને તણાવ ફેલાયો છે. બીએમસીની ટીમ ગેરકાયદે ભાગ તોડવા માટે પહોંચી હતી, પરંતુ ભીડે હંગામો મચાવ્યો હતો. વિડીયોમાં જોઈ શકાય છે કે લોકો રસ્તા પર બેસીને વિરોધ કરી રહ્યા છે. કાર્યવાહી કરવા પહોંચેલા પાલિકાના વાહનમાં ટોળાએ તોડફોડ પણ કરી હતી. ભારે પોલીસ ફોર્સ ઘટના સ્થળે હાજર હતા. સમગ્ર વિસ્તારમાં વાતાવરણ તંગ છે. ગઈકાલ રાતથી જ લોકો રસ્તા પર આવી ગયા હતા. તિરુપતિ પ્રસાદના સેમ્પલ રિપોર્ટમાં આ મળ્યું. તિરુપતિ પ્રસાદમની હાલ ચારે બાજુ ચર્ચા છે. એક અહેવાલ અનુસાર ટીડીપીએ દાવો કર્યો છે કે તિરુપતિ પ્રસાદમની સેમ્પલ રિપોર્ટમાં સોયાબીન, નારિયેળ, સનફ્લાવર, અળસી, ફિશ ઓઇલ, લાડ, કોટન સીડ, જૈતુનનું તેલ અને બીટ ક્લો સામે આવ્યા છે. બીટ ક્લોમાં જાનવરોની ચરબીને ધીમી આંચ પર પકવવામાં આવે છે. તે ઘી જેવું દેખાય છે. લાડ ડુક્કરની ચરબીથી બને છે. તે ચિકાશવાળું હોય છે. બાબરી ગુમાવી, હવે બીજું કંઈ નહીં ગુમાવીએ. અસદુદ્દીન ઓવૈસીએ વકફ સુધારા બિલને લઈને ભાજપ અને આરએસએસ પર આકરા પ્રહારો કર્યા હતા. તેણે કહ્યું, અમારી જમીન છીનવી લેવા માટે લાવવામાં આવી રહ્યું છે. અમે એક બાબરી મસ્જિદ ગુમાવી છે, પરંતુ હવે અમે બીજું કંઈ ગુમાવીશું નહીં. મુસ્લિમો વિરુદ્ધ નફરતને વેગ આપવામાં આવી રહ્યો છે. મુસ્લિમોના ઘરો પર બુલડોઝર ચલાવવામાં આવ્યું. ભાજપ અને આરએસએસ હંમેશા મુસ્લિમો વિરુદ્ધ ઝેર ઓકતા આવ્યા છે. લોકશાહીમાં શાસકે વિરોધ પણ સહન કરવો પડે. ભાજપના કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ એક મોટી વાત કહી છે. તેમણે કહ્યું છે કે લોકશાહીની ખરી કસોટી એ છે કે શાસકે તેમની વિરુદ્ધની વાતો પણ સાંભળવી પડે. તે દરેકના અભિપ્રાય સાંભળે અને તેના પર આત્મચિંતન કરે છે. ગડકરીએ પુણેની એક યુનિવર્સિટીમાં એક કાર્યક્રમમાં આ વાત કહી. તેમણે કહ્યું કે લોકશાહીની અંતિમ કસોટી એ છે કે ગમે તેટલી જોરદાર રીતે શાસક સમક્ષ વિચારો રજૂ કરો, શાસકે તેને સહન કરવા જ પડશે.
વડોદરામાંથી નશીલી દવાનો મોટો જથ્થો પકડાયો. નવરાત્રી પહેલા નશાના કાળા કારોબારનો ખુલાસો થયો છે. મધ્યપ્રદેશમાં પકડાયેલી નશીલી દવાનો રેલો હવે વડોદરા પહોંચ્યો છે. એનસીબી દ્વારા વડોદરાના રાવપુરા વિસ્તારમાં આવેલી ક્લોરોફિલ્સ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ગોડાઉનમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં ટ્રામાડોલની 15,300 ટેબ્લેટ અને કોડિન ફોસ્ફેટની 850 બોટલનો જથ્થો મળી આવ્યો છે. આ મામલે અત્યાર સુધીમાં ત્રણની ધરપકડ થઈ છે.